ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાની હવાર થઈ ગઈ ભાઈ. આજે આપણે દસ વાગે ઉઠી ગયા છે અને બ્લોગની શરૂઆત થઈ છે ભાઈ ઘરેથી જ. અને પાણી આવે છે, મોટર બંધ થઈ ગઈ છે એટલે અવાજ નહીં આવે. હમણાં તમને અવાજ આવશે અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો નવા હોય મિત્રો.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ હે બધા મજામાં? તો મજામાં જ હે, અમે મજામાં હે. ને મારો હથવારો સકલિયું હે ને હવારી ઉઠે પાંચ વાગ્યામાં બાજરો ભર્યો તો તો તાજનું તા ઈ ખાઈ નાખી જો જતા ઈ ખાઈ ને એટલો બાજરો હેઠો ઢોરે નાખ્યો. ને અત્યારે શિયાળાની રાત્યું મોટિયું ને દી ટૂંકા તી નીંદર પાંચ વાગ્યામાં ઉઠે ગઈ તી, આખું કામ કરી લીધું. એ મોટો
વાહ, સામે પોટો હે.
કીવાનો શેકલીનો.
હા, ઉડે ન થકતો લાગતો.
ના ના ઉડે તા હગે તાર તા આવ્યો ના. તો એવું આપણી આખું કામ કરી લીધું. એક પાણી ભરવાનું હે ને કપડાં મલકના પડ્યા, લુગડા ત્રણ ચાર દી નાથી ધોવાના હે. એ પાણી ભરાઈ જાય ના તો લુગડા ધોવે નાખીએ. ને સકલિયું કઈ વાત કરીએ ને સમજાવા જ નથી દેતી. સી સી આખો દી કરે. શેકલા લેલાડા ખીલખોડિયું કાબર્યું ને જય બહારના ખાય ને વંડી પાણી ભર્યું તી નન્ના પાણી પીએ, ન્યાનના ખાય ને બદામ ને આંબો ને તેને ઉપર સડે જાય. તો જોતા ખરી જય બિસાડી અટાણે.
હવે કૂતરો પારવો ગયા આપણે,
હા હા, કૂતરો ન પોહાય આપણી દુકાન રહી તે કોક નાના ટાયા એટલા હાંજી સ પાંચ વાગે થી સાત વાગ્યા લગન ડેલો ભર્યો જોઈ એટલા રમવા આવે.
કૂતરો પોહાય. બા આપણે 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 જર્મન શેફર્ડ લેવું એટલે કવડે નહીં કોઈને, કવડે નહીં,
ના ના હા, જાર્મન સફર આપણા જ ન હસવાય.
કવડે નહીં ના કોઈને.
કઈ નક્કી ન કે હાલો તો વિડિયામાં છેલ્લે લગન બનાવી છે.
હમ ગયા હે સાડા દસ ને હજી સકલિયું આવે છે. જોવો, ભાગી ગયું ભાઈ, હું આવ્યો જ ભાગી ગયું. ચાલો ગાઈસ, તો હવે સકલિયું તો જો ખાય છે એની મસ્ત મજાની. અત્યારમાં આપણે એક બાજરાનું બાસકું લઈ આવ્યા છે, મસ્ત મજાનું. અને કાનમાંથી મેલ કાઢવાનું હરિયું, તો હાલો મેલ કાઢી નાખીએ હવે. ચુમ્માલીસ રૂપિયા મેલ કાઢી નાખીએ કાનમાં. કેટલોક મેલ નીકળે હું તમને દેખાડું બધાને. બહુ મેલ છે મારા કાનમાં એટલે.
કાનમાંથી મેલ કાઢતા હતા અને આપણે આપણે કાનમાંથી નીકળ્યો હોય એટલો મેલ જોઈ લ્યો મિત્રો, આ કાનનો મેલ ભાઈ. હમણાં હેને ગાડીમાં હતો ને તે કાઢ્યો નહોતો એટલે આપણે ચુમ્માલીસ રૂપિયા મેલ કાઢી લીધો. અને હવે આ બાજરાનું બાસકું એક આવ્યું છે આપણી પાસે, તો આપણે બાજરાનું બાસકું સરખું મેળવું પડશે ભાઈ. અને આ છે આપણે રૂની હેરી, ઘરે તમે બનાવી શકો છો. અને આમ કાનમાં ખોખવાનું, જો નીકળ્યો ના, જો યા બિગ બોય. તો જો ભાઈ અત્યારે ફર્યું સુનસાન લાગે છે, કેમ કે સકલિયું સિવાય કોઈ દેખાતું જ નથી, કેમ કે સામે પાણી આવે છે ને એટલે લુગડા ધોવાનું કામ ચાલુ છે. ચાલો આપણે ના જઈએ, લુગડા ધોવાનું કામ ચાલુ છે ને ના. મમ્મી શું લુગડા ધોવો?
હા,
પાણી આવે હે, વાત તો જોવો સામે તો
દેડકો હે પતાર્યો નવો ઈ દોસ્તાર બની ગયો.
બીક નથી લાગતી? લે ભાઈ, મારી મમ્મી કપડાં ધોવે છે, તો ધોઈ નાખો મમ્મી.
હા, એ પડ્યા ત્રણ ચાર દી થયા નથી, ધોવે નાખીએ પાણી આવ્યું તે પછી નાઈ ધોવે નાખીએ ઠંડે પાણી, ટાઈટ ઉડે જાય, ઉડે ગઈ ટાઈટ ટાણતા લુગડા મેલા હે ચરસિયું તે પાણી જો ફૂલ આવે ને અટાણમાં કુંડી ભરાઈ ગઈ તે લુગડા પડ્યા હતા, લુગડા કામ નીકળે જાય ને.
હા હા હાલો તો તમે લુગડા તો તમે લુગડા ધોઈ લે પછી મળીએ. થઈ ગયા સેવડો ખાવા, આપણે ભૂખ લાગી ગઈ એટલે લઈ લીધો બાલાજીનો ફરારી સેવડો. ચાલો જમી લઈએ ફરારી સેવડો, પછી મળીએ. આપણે કાલે પણ આવ્યા હતા ને પાછું આજે નાવાનું હોય કે પાણી આવે છે તો મજા આવશે. હાલો પેલા આપણે નાઈ આવીએ, મળીએ પછી. હું નાઈ ધોવીને આવી ગયો છું ને અત્યારે બને છે ગાજરની સબ્જી. આ ગાજર ટમેટા બે સબ્જી બને છે, ગાજર ટમેટા. તો મારી મમ્મી બનાવે છે હવે ગાજર ને ટમેટાનું શાક. તો આપણે કુકરમાં આવી ગયું છે તેલ. આ બે અલગ અલગ બનાવવાનું હે ને, હે મમ્મી?
હા એ હા,
હા, આ છે આપણું ગાજરનું મસ્ત મજાનું ને આ છે આપણું, આપણે ટમેટાનું ખાતા નથી.
નથી ખાતો તો ગાજરનું જ ખાય ને.
ના. હા
એક ગાજર બનાવી નાખીએ ને એક ટમેટાનું બનાવી નાખીએ.
હા, ગાજરનું શાક ને રોટલી બહુ મસ્ત ભરે છે. આ છે આપણે બધા મસાલા, હળદર છે ને આ બધું ફૂટે છે ધીમે ધીમે.
હા, તેલ થઈ જાય, શાક વઘાર નાખીએ. આખીની ફૂટે જાય આખી.
હા, હું નાઈ ધોવે આવે કોણ કેવો લાગે કોમેન્ટ કરી દીજો.
ધીમે ધીમે કામ.
હા હા
કપડાં ધોવે લીધા, મોડું થઈ ગયું.
હા, કપડાં ધોઈ લીધા બહુ મોડું થઈ ગયું.
બે દીના પડ્યા હતા
હા
એમ શાકનું મોડું થઈ ગયું.
હા,
એ વાઘની ચીટ આ એક વઘાર નાખે ને બીજું પછી પાછું સુલે બીજે સુલે વઘાર નાખે.
એક માં વઘારે છે.
બે શાક સડે જાય,
લ્યો નાખો.
વાર લાગીએ.
હજી કેટલી?
તેલ થઈ જાય તો નાખો ને, કામ નહીં નાખવું.
લે તેલ ગારક થાય જો.
એ બસ થવા આવ્યું તો.
એમાં આપણે ગાજરનો સહી હાથમાં પેલા ચટણી નાખી દેવાની ગાજરમાં, તીખું નહીં થાય ને
અને તીખું તો અટાણે શિયાળામાં મજા આવે.
એ નાખી દીધું. જો તો મારી મમ્મી કઈ મમ્મી હમણાં ગાજરનું શાક બની જાય ને આપણું મસ્ત મજાનું.
આમ બે સીટીએ
બે સીટી. તો હાલો હવે ખાવા ટાણે મળીએ કઈ.
આવે શાક સડે જાય ને ભૂખ લાગે, બપોરા કરી લે. આજ તો હવારી ખાધું નથી.
આજે તો પછી મળીએ.
તે ખાધું તો કે નથી ખાધું તો?
બે લોટલી ખાઈ લીધી.
ઓહો, બે લોટલી ખાઈ લીધી.
હા, આપણે બેસી ગયા જમવા ને આપણે મસ્ત મજાનું ગાજરનું શાક લઈ લીધું અને છાશ લઈ લીધી છે. અડધું ખાધા પછી વિડીયો ઉતારીએ. તો હાલો હવે
ને પપ્પાને થોડી કીજ ગાજર શાકમાં એવું ભેરવી દેવાય.
તો આપણે જમી લીધું હોય ને હવે આપણે આરામ કરી લઈએ બે ત્રણ કલાક. મળીએ આપણે આરામ કરીને પછી. તો વાગી ગયા છે ત્રણ ને આપણે બેસી ગયા ચા પીવાના. આજે બેઠા હવે ત્રણ વાગ્યામાં. કાંઈ મમ્મી નાખી દો તો કેટલોક મારી લઈએ સાની ડોઝ.
હમ
હા, કોલોક સાપ જોઈએ પણ મળીએ કઈ સાપ પડકા સાપ સાપ લઈએ.
ભડકા સાપ સા પીવા હાલો, કોઈને પીવો હોય તો કોમેન્ટ કરજો, પીવો હોય તો પૈસા.
હાલો પીવો હોય. અત્યારમાં મારી મમ્મી સા પીને બેસી ગઈ હે.
બાજરાનું દળણું કરવા,
તો બાજરાનું દવણું કરવા બેસી ગયા હે.
બાજરાનું દળણું કરી એટલે એવા ઠામ પડ્યા વિસરવાના
હા હા,
ને જય ભાઈ આમાં અડાવડું કામ કરે,
આ બાજરામાં ઘઉં છે ને.
ખબર નહીં.
હા, કોક કોક કણકી છે તો આને કરાતું અહીંયા કરાતું છે.
એ તો હાલે કોક ડરાઈ જાય.
અમે એમાં કરતે
લે
નથી
ના રે ના,
તો કઈ નથી થતું ભાઈ. આ છે બાજરી જૂની નવી
નવી તો કઈ છે ને, નવી તને
જૂની હે.
આમાં હે ને જો અડધો પીરો હે ને અડધો કારો હે.
હા હા,
અરે પીરો હલો, તો આપણે ઠામ વિસરે નાખ્યા, ઉફકાઈ નાખ્યા ને એક પાણી વિસરાઈ નાખ્યા. એ ખૂટ્યું કે ભાઈ હોય તો છતાં આઈઠું પીવરાવે દઈએ.
ઓલા બે જીગર જાન હે, અટાણ દેખાતા જ ને. અત્યારમાં હું આવ્યો છું ભાઈ બારણે. અત્યારમાં ભાઈ તડકો છે જરા જરા. હું સવારનો તો બારણે નીકળ્યો નથી, અત્યારે આવ્યો છું એક તો જવાર બવાર ને બધું તો કાલના વિડીયોમાં તમે જોયું જ હશે. તો ભાઈ અત્યારમાં અમે રખડવું તો રખડવું શું યાર, કંઈ ખબર નથી પડતી. એટલે પાછું આપણે ઘરે રિટર્ન જઈએ, કેમ કે રખડવાનું આપણે ખબર નથી પડતી શું રખડવું ભાઈ, એમાં મગજ ખવાઈ ગયું બધું. આ ખાતર છે ભાઈ, તમે જે ખેતરમાં નાખો ને. સામે તો ભૂંડણા હે, ભૂંડ બોલતે, સુંડ બોલતે, કામ બોલતે, ગામ બોલતે. તું આ કે હે અહીંયા સાયકલ તો જો કેવી મસ્ત આ કે હે. આ હમણાં જ લેવો ને ધ્રુવ સાયકલ, હમણાં જ લેવો ને સાયકલ. હા કાંઈ.
તો આ વિડીયો મેં આજ પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. કાલે નવા વિડીયો સાથે પાછા ફરીથી મળીએ. ત્યાં લગન બધાને બાય બાય.
તો આપણે આ વિડીયો આજ પૂરો કરીએ છીએ. મળીએ આવતીકાલે સવારે નવા વિડીયો સાથે. ચેનલમાં જે પણ નવા લાઈક, સબસ્ક્રાઈબ કરી દીધો. જય શ્રી રામ.